હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ.બી. રામાણી. આજ ખાસ નાનકડો એવો વિડીયો તમારા સુધી પહોંચાડો છે. એની પહેલાં અમારી kishan seva sadan ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે. તો ખાસ તલીની અંદર સુકારો અત્યારે બહુ મોટો પ્રશ્ન છે. ઘણા બધા ખેડૂતને પસાટે હુકાય છે અથવા હુકાવાનું ચાલુ થાય, અથવા તો એક બે છોડવા તમે સુકારાનો ભાળો તો એ લાલ લાઇટ છે એમ ગણજો, કારણ કે સુકારો ભાળો એટલે સુકારો હંમેશા વકરતો હોય છે. પસાટે પાણી ભરાઈ ત્યાં સુકારો વધે છે અને સુકારો ચાલુ થયો એટલે તલી પાકે ત્યાં લગી સુકારો ચાલુ રહેશે. ઘણીવાર એવું બધું બને છે કે 2-3 મણ જ તલી થાય. તો આવી રીતનો જો સુકારો લાગે તો તમે ઝડપથી એનો નિર્ણય લેજો, ઝડપથી એમાં છંટકાવ કરજો, એની વાટ ન જોતા. અથવા તો જેને તલીવાળા થયા છે અને કદાચ અત્યારે હાલ સુકારો નથી પણ એમાં પણ સુકારો લાગી શકે તો અગાઉ એની ટ્રીટમેન્ટ કરી વાળજો, અગાઉ એની એક પ્રોસેસ તમે અગાઉ કરી વાળજો, કારણ કે સુકારાની વાટ ન જોતા. વાટ જોવો એટલે સુકારો વધશે અને પછી કંટ્રોલ બહાર હોય, અમુક વસ્તુ કંટ્રોલ બહાર હોય તો કંટ્રોલમાં લાવવી ખૂબ અઘરી છે. તો આવા ટાઈમે સુકારા માટે માર્કેટમાં બે જ દવા જોરદાર રિઝલ્ટ આપે છે અને એની તમને ચર્ચા કરી દો. માર્કેટમાં કોઈ બી જગ્યાએ મળે છે, કોઈ બી એગ્રોએ મળે છે અને સારા સારા એરિયામાં તમને મળી જાય, તમારે ક્યાંય દોડાદોડી કરવાની નથી. સૌથી પહેલાં સુકારો તમે એક બે છોડવા ભાળો અથવા તો ક્યાંક શરૂઆત હોય અથવા તો તલીવાળા થયા છે એને ખાસ બાયર કંપનીનું એલિયટ, આ એલિયટ, આ બાયર કંપનીનું એલિયટ છે, આ સિસ્ટેમિક ફંગીસાઇડ છે. આનું રિઝલ્ટ સુકારાની અંદર સૌથી જોરદાર છે. એક પંપમાં 40 ગ્રામ નાખવાનું છે અને વીઘે 4 પંપ કરવાના છે. આ ડોઝથી કામ કરશો તો જ રિઝલ્ટ આવશે, બાકી તમે 20-25 ગ્રામ નાખશો અને બે પંપ કરશો તો રિઝલ્ટ નહીં મળે. સુકારા માટે જોરદાર રિઝલ્ટ લેવા માટે પંપમાં 40 ml ઠંડા પોરની દવા છાંટવાની અને વીઘે 4 પંપ કરવાના. સુકારામાં તમને 90% રિઝલ્ટ મળશે, કારણ કે આ બાયર કંપનીએ જે આ એરા બતાવ્યા છે એ ઉપરથી છાંટો તો ઠેઠ મૂળ લગી કામ કરે એવી જો માર્કેટમાં દવા હોય તો આ એલિયટ છે અને સ્ટાન્ડર્ડ કંપનીની છે અને કોઈ બી એરિયામાં મળે છે. તમે લઈને છંટકાવ કરી દેજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને ત્યાર પછી બીજા નંબરની વાત છે એ કૃષિ રસાયણ કંપનીનો આ ફ્લિક્સ ઉપર. આ ફ્લિક્સ ઉપર આ મમરી ફોર્મમાં દવા આવે છે. આની અંદર બે ટેકનિકલ છુપાયેલા છે. આ તમને ઉપરથી છાંટો તો સુકારાની અંદર 99.99% રિઝલ્ટ આપશે. આનો ડોઝ થોડોક વધારે છે, તમારે પર પંપની અંદર 50 ગ્રામ પાવડર નાખવાનો છે અને વીઘે 3 પંપ કરવાના છે. પાકશે ત્યાં લગી કોઈ જાતની ફંગસ નહીં લાગે, એટલું જોરદાર આનું કામ છે. આ ફ્લિક્સ ઉપર છે. માર્કેટમાં સૌથી સારામાં સારી જો દવા કોઈ કહી શકાય તો આ ફ્લિક્સ ઉપર છે અને આનું પણ બહુ જોરદાર રિઝલ્ટ છે. આ પણ જે તે એરિયામાં કોઈ બી જગ્યાએ મળે છે, તમે લઈને છંટકાવ કરજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. આની અંદર આની સાથે તમારે નાગાર્જુના કંપનીનું 11-44-11નો ગ્રેડ નાખવાનો છે, જેથી ઝડપથી ગ્રોથ આવશે, ઝડપથી એનામાં ફ્લાવરિંગ લાગશે અને જેટલી ઝડપ હશે એની ગ્રોથની ફ્લાવરિંગની એટલી ઝડપ એની મૂળના વિકાસની હશે, એટલે માઇનરી જ્યારે ફૂગ લાગે, નોર્મલી ફૂગ લાગે, એની સામે ઝડપથી રક્ષણ મળશે. તો આ બે જ દવા માર્કેટની અંદર એટલી બધી જોરદાર રિઝલ્ટ આપે છે. એક બાયર કંપનીનું એલિયટ, જે મેં તમને બતાવ્યું છે ને હજી બતાવી દઉં, આ એલિયટ છે અને બીજી છે આ ફ્લિક સુપર. તો આટલું જ કામ કરજો, તમને સુકારાની અંદર રામબાણ ઈલાજ મળશે, જોરદાર રિઝલ્ટ મળશે અને સારામાં સારું ઉત્પાદન આવશે. ખાસ એની સાથે નાગાર્જુના કંપનીનું 114411નો ગ્રેડ નાખજો એટલે એક્સ્ટ્રા રિઝલ્ટ મળશે. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત. પણ એની પહેલાં સૌથી પહેલાં અમારી જે kishan seva sadan ચેનલ છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચે અને ઝડપથી તમને પણ કંઈક જાણવા મળે. તો અસ્તુ, જય ભારત.